ગજબ સવાલ આવે છે. હા જી, નમસ્કાર. હાલો.
હેલો.
હા જી, બોલો.
હા બાબુ, માલપુરથી બોલું છું.
હા જી, બોલો ને.
મેહુલ મેહુલ બોલું છું માલપુરથી.
હા, બોલો.
સાહેબ, મારી જોડે એક ફ્રોડ લોન થઈ હતી.
બરાબર.
તો મેં અરજી આપી હતી પોલીસ સ્ટેશનમાં.
હમ
લગભગ બે મહિના થઈ ગયા.
બરાબર. શેની લોન થઈ હતી? શેની?
આ પેલી કન્ઝ્યુમર લોન કઈ છે ને, પેલા ફીજ ઉપર કે એવું થાય છે ને, આમ
એટલે શું પૈસા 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 પડાયા છે?
ફીજ ઉપર ને એમ નહીં, દુકાનમાંથી લોન થતી હતી. એટલે મારે હું ફીજ લેવાનો હતો ને, એટલે હું ગયો તો કે મને કે સિબિલ ચેક કરવા માટે ડોક્યુમેન્ટ આપવા પડી એમ.
હમ હમ બરાબર.
એટલે મેં ડોક્યુમેન્ટ આપ્યા ને પછી મને કે તમારા નામે લોન ના થાય એમ.
બરાબર.
એટલે હું આવતો રહ્યો. પછી ત્રણ દિવસ પછી મારે મોબાઈલની અંદર મેસેજ આવ્યો, બત્રીસ હજારની નવસો નવ્વાણું ની લોન પડી ગઈ.
હમ અચ્છા,
હા.
પછી?
પછી હું દુકાને કોન્ટેક્ટ કર્યો તો કે ભલે હવે જે થઈ ગયું એ થઈ ગયું, પંદર દિવસમાં તને હું ક્લોઝિંગ કરીને આપી દઈશ.
હમ
એ વાતનું તો આઠ નવ મહિના થઈ ગયા સાહેબ.
બરાબર. શું વાત કરો છો?
હા, મેં પોલીસ સ્ટેશન અરજી બી આપી હતી.
તો પછી?
તે જે માલપુર પોલીસ સ્ટેશનમાં સાહેબ છે રમેશભાઈ ભરવાડ કરીને, જે ભાઈ ફ્રોડ કરે હતો ને, એ ભાઈ સાહેબના ગામનો જ છે.
હમ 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 બરાબર. હમ
સાહેબને ને એના હારા ઓળખાણ થઈ, એના લીધે સાહેબ કે.
એનો નંબર એનો નંબર છે? જેને ફ્રોડ કર્યો એનો નંબર છે?
હલો.
જેને ફ્રોડ કર્યો એનો નંબર છે તમારા જોડે?
હા સાહેબ.
આપો નંબર એનો.
હા,
તમારું નામ શું છે?
મેહુલભાઈ ડાયાભાઈ તરા,
મેહુલભાઈ ડાયાભાઈ. ગામ કયું?
પીપરાણ. આપડે પિન્ટુ બાપુ ખરા ને, પિન્ટુ બાપુના ગામનો જ છું હું.
હમ મેહુલ મેહુલભાઈ ને?
પીપરાણા, માલપુરની સો કિલોમીટર થાય છે.
મેહુલભાઈ.
હા
ઓકે, ચલો નંબર આપો.
હા સાહેબ.
જુઓ કેવું કેવું ફ્રોડ થઈ રહ્યું છે માર્કેટમાં. શું તમે વિશ્વાસ કરો? કઈ જગ્યાએ તમે ડોક્યુમેન્ટ આપો, કઈ જગ્યાએ તમે વસ્તુ લેવા જાઓ, જ્યાં જાઓ ત્યાં બે નંબર આવું ચીટરો માર્કેટની અંદર બેઠેલા જ છે, રાહ જોઈને કે કોઈ આવે એને બકરો બનાવીને હલાલ કરી નાખીએ. સિસ્ટમ બની ગઈ છે. તમ બોલો.
સાહેબ નંબર બોલો. ત્રેસઠ ઓગણસાઠ અઠ્યાવીસ ઓગણસિત્તેર સત્તાણું.
જી. હમ બરાબર. બરાબર. શું નામ છે એનું?
બળવંતભાઈ હોવટ.
ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા સમય.
હલો.
હા સાહેબ.
બીઝી આવે છે, ચાલુ રાખજો.
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ નંબર હાલમાં વ્યસ્ત છે.
નંબર પહેલેથી રિજેક્ટ લિસ્ટમાં છે શું? બની શકે ડાયરેક્ટ રિજેક્ટ લિસ્ટમાં આવે છે.
લાગી ગયો છે, વાહ.
અરે મેં પૂછ્યું લેવો તો. હલો,
બળવંતભાઈ બોલો છો?
હા, કોણ?
બળવંતભાઈ, પેલા મેહુલભાઈની લોનનું પતાવી દો ને મારા ભાઈ, ખોટું કર્યું છે તમે.
મેહુલભાઈ?
પેલા બત્રીસ હજારની લોન પાડતી હતી એમના નામની, એ યાદ આવ્યું?
અરે હા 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 હા
હા યાર, ઘણા દિવસ થઈ ગયા ભાઈ યાર, બિચારો હેરાન થઈ ગયો યાર. દવા પી લે છે ભાઈ, દવા પી લે છે તો શું કરશો?
હા, એ વાત સાચી, વાત સાચી છે.
હે, આવું દવા પી લે છે તો શું કરશો તમે?
હા હા, કશો ના ના, વાત સાચી છે.
હમ આવું ખોટું કરાય આપણે?
હા, કશો વાંધો નહીં, કરીએ ચલો.
ખબર મારી વાત?
હા, બોલો બોલો, મહીપાલસિંહ બોલો.
કોણ બોલું ખબર પડે છે? એટલે ખબર પડી કોણ બોલું?
હલો, હા હા, ખબર પડી.
હું કોણ ખબર પડી ગઈ?
હા,
કેટલા દિવસની અંદર આ આની લોન ક્લોઝ કરી દેશો? ટાઈમ બોલો, સાચો એક્ઝેક્ટ ટાઈમ બોલજો, અને કરવાના હોય તો હા પાડજો, ના કરવા તો ના પાડજો.
હમ, કલાક પછી હું તમને ફોન કરું છું, કન્ફર્મ કરી દઉં.
ફોન કરવાની જરૂર નહીં, મારે કોઈ મારે કોઈ ચર્ચા કરવી નહીં, મારે કોઈ વાત કરવી નહીં, બરાબર?
કલાક કલાક આપો. હા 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 હા
તમે શું ઈચ્છો છો કે આ મેટર આખા ગુજરાતની અંદર વાયરલ થાય અને ઘણા કૌભાંડો બહાર નીકળે એવું ઈચ્છો છો કે આજે ને આજે આ મેટર ક્લોઝ કરવા માંગો છો?
હા.
મને ખાલી અત્યારે જવાબ હા કે ના આપો.
હમ, રાજા રાજા તો કઈ રીતે કરું?
થાય કરવી તો આજે ને આજે ફ્રોડ થતું હોય તો આજે ને આજે લોન ક્લોઝ ના થાય?
ના થાય.
આજે ને આજે ફ્રોડ કરી શકતા હોય આપણે તો આજે ને આજે મતલબ એની લોન ક્લોઝ ના થાય?
હા હા હા.
ધારીએ તો બધું થાય, ના તો શું થાય?
હમ હમ
તમે જો ઈચ્છો, હું બધી બાજુ તૈયાર છું. તમે ના પડશો તો બી મારી પાસે આજે ને આજે બીજો રસ્તો છે.
હમ હમ
આજે ને આજે હું શું કરી શકું ને એ હું તમને બતાવીશ કલાકની અંદર. તમે ખાલી ના પાડો કે ફોન કાપી નાખો, એની હું રાહ જોઈને બેઠો છું.
હા.
એક કલાક પછી તમને ખબર પડશે કે તમારે જે ફ્રોડ કર્યું છે એનું શું થઈ શકે, હું તમને બતાવું કે મારી જો તાકાત છે.
હમ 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 હા,
તમે શું કહો છો? ખાલી હાક ના કહી દો એટલે આપણે વાર્તા પતી જાય.
કલાક પછી ફોન કરું છું તમને ફાઇનલ.
ફોન નહીં અત્યારે. હા, જો સાંભળો મારી વાત, હું નંબર વાયરલ કરું, પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ અત્યારે કરું, એ પહેલા તમારી જો ઈચ્છા હોય કે ભાઈ બત્રીસ હજારની અંદર ઇજ્જત નહીં બગાડવી તો તમારી ઈચ્છા.
હા. હમ હમ
બાકી હું મને તમે ના પડે એની અંદર વધારે મને મજા આવશે, કારણ કે વધારે હું વિસ્તૃત લોકો લોકોને સમજાવી શકીશ કે આવા ચીટરો કેવા માર્કેટની અંદર ફરે છે અને તમારું કઈ રીતે કરી નાખે છે.
ઓકે, કલાક પછી ફોન કરું તમને ફાઇનલ.
બોલો, શું કેવું?
ચલો.
કલાક નહીં, સાંભળો, એટલે મતલબ તમારી ના છે. હું તમારો નંબર વાયરલ કરું અત્યારે અને તમારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવું, ખાલી હાક નાખો.
હા, ચલો, એક મિનિટ ચાલુ રાખો.
સ્વીકાર લીધું એટલે કોઈ સવાલ નહીં આવતો. ચેક કરે છે કે લાઈવ ચાલુ છે કે બંધ છે, સમજ્યા? એટલે ફોન ખોલી રહ્યો છે ભાઈ, અને પછી જોશે આ તો લાઈવ ચાલુ છે. ચેક કરવાની જરૂર નહીં ભાઈ, લાઈવ ચાલુ જ છે.
માર્કેટની અંદર તમારા નામથી ડોક્યુમેન્ટ લઈને, ઓટીપી બોટીપી લઈને આખી આખી લોન હજમ કરવાની પણ સિસ્ટમો ચાલી રહી છે માર્કેટમાં. જોજો, કાપ્યો છે ફોન ભાઈએ. હાલો, ચાલુ રાખજો, કાપી નાખ્યો છે.
હા.
જો માર્કેટની અંદર કેવા ચીટર છે.
હલો, કલાક પછી હું તમને ફોન કરું છું એમ તો કહું છું, પણ કલાક પછી હું તમને કહું છું ફોન કરી.
ફોન કાપીને તમે બચી નહીં શકો મારા ભાઈ. અત્યારે તમે તમારા એના પૈસા પાછા હાલ દેવાના છે, ખાલી હાક નાખો.
એ જે બી હોય હું કલાક પછી કહું છું તમને ફોન કરી, એમ તો કીધું મેં તમને.
ના, અત્યારે મને હાક ના ખાલી કોને?
તો પછી
હે, ખાલી હાક નાખો તમે ખાલી.
એ મારે એ હું મારી રીતે કરી દઈશ, બરોબર?
મારી રીતે નહીં ચાલે મારા ભાઈ. ચીટિંગ કરતી વખતે મારી રીતે તમે કરી લીધું, તમે તમારી રીતે.
બરોબર, હા તે વાંધો નહીં, તમને તમને જે કંપની, બરોબર?
ત્રેસઠ ઓગણસાઠ અઠ્યાવીસ ઓગણસિત્તેર સત્તાણું,
ઓકે, કશો ઓકે, કશો વાંધો નહીં.
ત્રેસઠ ઓગણસાઠ અઠ્યાવીસ ઓગણસિત્તેર સત્તાણું આ ભાઈનો નંબર છે.
હા કશું, હા કશું વાંધો નથી, બરોબર.
અને આ ચીટર છે,
હા કશું વાંધો.
ચીટર છે એક નંબરનો. નંબર સેવ કરી લેજો બધા, બધા નંબર લખાઈ દઉં છું કે ડોક્યુમેન્ટ પર ફ્રોડ કરતો માણસ પકડાયો છે, લાઈવમાં સ્વીકાર લીધું છે. અને હવે પોલીસનો વિષય છે કે આ બાબતની અંદર કેવી રીતે કામ કરે છે અને પોલીસને પણ હવે ફરિયાદ હું અત્યારે અપાવડાવું છું. ભાઈ, તમારું ગામ કયું છે?
પીપળાના સાહેબ.
પોલીસ સ્ટેશન કયું લાગે તમારું?
માલપુર.
માલપુર. તમે અત્યારે જ માલપુર પોલીસ સ્ટેશન જાઓ,
હા હા
ત્યાં પહોંચો. ત્યાં પહોંચીને આ ભાઈના નામ સાથે ફરિયાદ કરો કે આને તમારું ચીટિંગ કર્યું છે, ડોક્યુમેન્ટ ઉપર લોન લીધી છે.
હા
પુરાવા માટે મારો વિડીયો બતાવી દીજો છેલ્લો જે કટ કરીને, કાં તો હું બી તમને મોકલી દઈશ, અથવા ત્યાં હું કહેજો મહિપતસિંહે મોકલ્યો છે મને, મારું નામ આપજો પોલીસ સ્ટેશને, મહિપતસિંહે મોકલ્યો છે અને આ ફરિયાદ નોંધવાની થાય છે.
હા હા. અને સાહેબ, જેટલી જેટલા દિવસ મેં એની જોડે વાત કરી ને ફોનમાં, અને એને મને કીધું ક્લોઝિંગ કરીને આપું છું, આટલા દિવસમાં કરાવી દઉં છું, એટલા બધા રેકોર્ડિંગ છે મારી જોડે.
હમ હા હા, છોડશો નહીં, છોડશો નહીં, આ ચોરને છોડશો નહીં, કારણ કે તમે જો છોડશો તો તમારા જેવા કેટલાય લોકોનું કરી નાખ્યું છે. તમે વિચારો, એક સામાન્ય વ્યક્તિ છો, તમે એક લોન લેવા માટે દસ હજારનું ફ્રીજ લેવા ગયા હતા, તમે ડોક્યુમેન્ટ આપ્યા, તમારા નામની લોન પડી ગઈ. આવા તો માર્કેટની અંદર કેટલા લોકો હશે.
હા સાહેબ, સાચી વાત.
છોડવાનો થતો નથી. અને અત્યારે જ હું બધા લોકોને બી અપીલ કરું છું, આ નંબર વાળો તમારો તો શિકાર નથી થયો ને માલપુર માલપુર વિસ્તારની અંદર કઈ બે છે ભાઈ આવું?
હા સાહેબ.
આ આ ભાઈ બેસે છે ક્યાં આગળ?
હા, મોડાસા પટેલ જેવર જેવરલેસની બાજુમાં દુકાન છે, ઘનશ્યામ ટ્રેડિંગ કુ કરીને.
ઉભો રહેજો, પહેલાનો નંબર વાયરલ કરી દઈએ. આ ચીટરનો નંબર સેવ કરી લેજો બધા, ત્રેસઠ ઓગણસાઠ અઠ્યાવીસ ઓગણસિત્તેર સત્તાણું, six three five nine two eight six double nine seven. આ એ ભાઈ છે જેને ડોક્યુમેન્ટેશનથી બીજાને નામે લોન લઈને કરી નાખ્યું છે અને બત્રીસ હજાર રૂપિયાનું કરી નાખ્યું છે. આવો તો એક કિસ્સો સામે આવ્યો છે. આવા માર્કેટની અંદર ઢગલો કિસ્સા આવવાના છે. અને હવે જે માલપુર પોલીસ છે એના માટે સળગતો સવાલ છે કે શું આવા ચોરો પર લગામ લગાવવા માટે કોઈ કાયદાકીય પગલાં ભરવામાં આવશે કે કેમ? પણ અમે લીગલી ફરિયાદ દાખલ કરવાની તૈયારી કરીએ છીએ. ભાઈ, તમે અત્યારે જાઓ છો માલપુર?
હા સાહેબ, હું અડધો કલાકમાં જઉં છું.
ચાલુ રાખજો, હું તમારો નંબર સેવ કરી લઉં. ચાલુ રાખજો. હા,
હા હા સાહેબ.
તમે ત્યાં પહોંચજો, બરાબર?
હા સાહેબ.
ત્યાં પહોંચીને પોલીસ સ્ટેશનની અંદર લેખિતમાં ફરિયાદ આપવાની છે, નામ જો અને કહેજો મહિપતસિંહે કીધું છે ફરિયાદ નોંધવાની, બરાબર ને?
હા હા.
અને ફરિયાદની જે લેટર છે એ મને વોટ્સએપ કરો અત્યારે.